ગુજરાતમાં બદલાયેલા રોહિણી નક્ષત્રની સાથે ભારે વરસાદનું મોટું સંકટ ગુજરાતમાં અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે. બારી બારણાને કરી દેજો સરખા બંધ. શરૂ થવાનો છે તોફાની પવન, સાથે સાથે કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની સાથે પણ ગુજરાતમાં વાવાઝોડું આજની રાત્રિ દરમિયાન મચાવશે તબાહી. આવનારી ત્રણ કલાકની અંદર કાળા ડિબાંગ ઘોર અંધારપટ વાળા વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર પોતાની ભયંકરથી લઈને તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. વાવાઝોડું દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ગુજરાતની અંદર હાહાકાર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વેરાવળના બંદરથી લઈને સુરતના બંદર અને દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના દરિયાઈ કિનારાના બંદરોથી લઈને ભાવનગરના ઘોઘા બંદરની અંદર પણ તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આંધી તુફાન જેવો ભયંકર પવન અત્યારે ફૂંકાતો જોવા મળી રહ્યો છે. વાવાઝોડું હજી પણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી પરિવર્તિત થઈને ડીપ ડિપ્રેશનની અંદર બદલાયું હતું. હવે ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડું મજબૂત બનીને ચક્રવાતની અંદર રૂપાંતરિત થઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં નવા જૂની થવાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાના વિસ્તારથી કચ્છ અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધારાની વચ્ચે વાદળો ફાટતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં સર્જાતા જોવા મળવાના છે. અને અત્યારે વાવાઝોડું મુંબઈના વિસ્તારથી બેંગલવી, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારોની અંદર પોતાનું ભયંકર અને તોફાની તાંડવ દર્શાવતું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું ધીમી ગતિએ મુંબઈના વિસ્તારો અને નાગપુરના વિસ્તારોથી આગળ વધીને હવે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો તરફ પોતાની દિશા બદલતું જોવા મળી રહ્યું છે. આમ બદલાઈ રહેલી વાવાઝોડાની દિશાને લઈને આવનારી ત્રણ કલાકની અંદર ઘોર અંધારપટ ગુજરાતમાં છવાવાની સાથે વાદળો ફાટતા હોય તેવા તોફાની પવનોની વચ્ચે ગુજરાતમાં વીજળીના તિખારાની સાથે, એટલે કે ભયંકર વીજળી પડતી હોય તેમ અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા ગુજરાતમાં જોવા મળવાના છે. સાથે સાથે આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે રાજ્યની અંદર આવનારી ઓગણત્રીસ તારીખ સુધીની અંદર ભારે વરસાદનું મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. કારણ કે ચોમાસાની વિધિવત રીતે દસ્તક અત્યારે મદુરાઈના વિસ્તારોની અંદર, તમિલનાડુના વિસ્તારોને કેરળના વિસ્તારોની અંદર અત્યારે આ વર્ષ એટલે કે બે હજાર પચીસનું નૈઋત્યનું ચોમાસું દક્ષિણીય ભારતના વિસ્તારોમાં દસ્તક આપી ચૂક્યું છે. ચોમાસું વહેલું હોવાને લઈને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારથી દબાણ બંધાતું જોવા મળી રહ્યું છે. તો ગુજરાતની અંદર ચોમાસું ક્યારે આવશે? તો આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આઠ તારીખથી લઈને પંદર જૂનની વચ્ચે ગુજરાતની અંદર ચોમાસું આવવાની ખાસ તારીખો દર્શાવવામાં આવી રહી છે. મુંબઈના વિસ્તારોની અંદર આવનાર ત્રણથી ચાર દિવસની અંદર ચોમાસાની હળવી દસ્તક જોવા મળવાની છે અને ધીમી ગતિએ બેંગલવીના વિસ્તાર, હૈદરાબાદ, નાગપુર અને મુંબઈના વિસ્તારોમાં ટકરાયેલું અત્યારે શક્તિ નામનું વાવાઝોડું ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું પોતાનું સ્વરૂપ બદલીને હજુ મજબૂત બનીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકવાનું પૂરેપૂરી તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પવનની તીવ્રતા વચ્ચે અત્યારે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. તે ઉપરાંત દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને તમે જોઈ શકો છો, ફક્ત ગુજરાત નહીં પરંતુ આજુબાજુના સંપૂર્ણ રાજ્યો, જેમાં મુંબઈ, હૈદરાબાદ, બેંગલુરુ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોથી લઈને બેંગલુરુનો વિસ્તાર, મદુરાઈના ક્ષેત્રોથી શ્રીલંકાના વિસ્તારની અંદર પણ વીજળીના કડાકા ભડાકા પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકની અંદર મેઘગર્જનાની સાથે વાદળો ફાટતા હોય તેમ દાહોદના વિસ્તારથી પીપલોદના વિસ્તારમાં, બાબરાના વિસ્તારથી લઈને છોટા ઉદયપુરના જિલ્લાની અંદર અત્યારે ભયંકર વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતની અંદર પણ રાજપીપળાના વિસ્તારથી નર્મદાના સરહદીય જિલ્લાઓની અંદર, વ્યારાના ક્ષેત્રોથી વલસાડના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વીજળીના કડાકા ભડાકા તીવ્ર બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બનાસકાંઠાના વિસ્તારથી અરવલ્લીના જિલ્લાની અંદર પણ પવનની તીવ્રતાની વચ્ચે આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાનું જોર વધતું જોવા મળવાનું છે. આમ સરહદીય જિલ્લાઓની અંદર આવનારી કલાકોમાં વીજળીના ભયંકર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના કડાકા સાથે ગુજરાતમાં ભારે વરસાદનું મોટું અત્યારે સંકટ ગુજરાત ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે. કયા કયા જિલ્લામાં અતિ ભયંકર ગાજવીજ સાથે વરસાદનું મોટું સંકટ અને કયા જિલ્લામાં મોટી ચેતવણી આપવામાં આવી રહી છે? તો મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ટકરાયેલું વાવાઝોડું દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વાવાઝોડાનું ભારે દબાણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વધી રહ્યું છે, તેમ તેમ વલસાડના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને બીલીમોરાનો વિસ્તાર, વણસાડાના ક્ષેત્રોથી આહવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સાપુતારાના નજીકના ક્ષેત્રોની અંદર, નવસારીના પંથકથી લઈને બારડોલીના વિસ્તારમાં, વ્યારાના ક્ષેત્રોથી સુરતના દરિયાઈ કાંઠાના જિલ્લાની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલના ક્ષેત્રો, ઉમરપાડા અને ડેડિયાપાડાના વિસ્તારમાં અત્યારે ભયંકર ગાજવીજ વધતી જોવા મળી રહી છે. દહેજના દરિયાઈ કિનારાના બંદરથી લઈને ભરૂચનો વિસ્તાર, સિનોરથી કરજણ, જાંબુસરના તટીય વિસ્તારોથી લઈને ડભોઈના વિસ્તારોની અંદર અત્યારે આંધી તુફાન વંટોળ જેવા ભયંકર તોફાની પવનની તીવ્રતા ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળી રહી છે. સાઠથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું જોર દર્શાવવાની સાથે વીજળીના ચમકારા પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકાની સાથે ભારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર આવનારી કલાકોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. લુણાવાડા, દાહોદ, છોટા ઉદેપુર અને મહીસાગરના વિસ્તારોની અંદર ઘોર અંધારપટની વચ્ચે વાદળોના તીવ્ર દબાણોની વચ્ચે અત્યારે વાવાઝોડાનું મોટું સંકટ મધ્ય ગુજરાતના સરહદીય વિસ્તારો જેમાં દાહોદ, છોટા ઉદેપુર અને મહીસાગરના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ ઘોર અંધારપટની વચ્ચે કડાકા ભડાકા સાથે વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. તે ઉપરાંત બાકીના જિલ્લાઓ જેમ કે અહેમદાબાદનો જિલ્લો, ધોળકાના ક્ષેત્રોથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારની સાથે ખેડાના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો પણ જોવાને લઈને હાલ નવી આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અરબ સાગર ગાંડો તૂર બન્યો હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના બંદરોની અંદર અત્યારે ઉથલ પાથલની સાથે મોટા સંકટ રૂપી વાદળોના નવા નવા ઝુંડ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમાં દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રોથી પોરબંદરના તટીય વિસ્તારોની અંદર, વેરાવળના પંથકથી લઈને ઉનાના ક્ષેત્રોમાં, મહુવાના વિસ્તારથી અલંગ અને ભાવનગરના તટીય વિસ્તારોની અંદર અત્યારે ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો પોતાની અસર દર્શાવતો હોય તેમ આજની રાત્રિથી આવનાર ચોવીસ કલાક એટલે કે આગામી બે દિવસો અને ખાસ કરીને આવનાર ગુજરાતની અંદર અડતાળીસ કલાકની અંદર નવા જૂની થવાને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત જાંબુ જામનગરના વિસ્તારથી સલાયા, ભાણવડના ક્ષેત્રોથી રાજકોટના જિલ્લાની અંદર ચોટીલાના વિસ્તારથી જસદણના વિસ્તાર, ગોંડલ, બોટાદના વિસ્તારથી સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ અત્યારે આંધી તુફાન વંટોળ જેવા ભયંકર પવનોની તીવ્રતા અને વીજળીના કડાકા ભડાકાની વચ્ચે વાદળો ફાટતા હોય તેમ વરસાદનું સંકટ અનેક જિલ્લાઓની અંદર ટોળાતું જોવા મળી રહ્યું છે.
દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, કચ્છ ઉપર અરબ સાગરનો વિસ્તાર, કરાચીમાંથી આવતા તોફાની પવનો, પાકિસ્તાનમાંથી હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ કચ્છના વિસ્તારોની સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર જોર અત્યારે ગુજરાતમાં અસર કરતું જોવા મળી રહ્યું છે. અને હાઈ પ્રેશર સિસ્ટમની અસરને લઈને કચ્છ ઉપર અત્યારે અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ ખાવડના ક્ષેત્રથી રાપર, ગાંધીધામના વિસ્તારથી માંડવી, બારડીના વિસ્તારથી નળિયા અને લખપતના વિસ્તારની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધારપટની વચ્ચે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વાદળો ફાટતા હોય તેમ કચ્છ ઉપર અત્યારે મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી રહી છે. થરાદના વિસ્તારથી પાલનપુર અને ખેડબ્રહ્માના વિસ્તારની અંદર કડાકા ભડાકા વધતા જોવા મળી રહ્યા છે. રાધનપુરના ક્ષેત્રોથી મહીસાગર અને મહેસાણાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ ગુજરાત ઉપર ચોમાસું આવે તે પહેલા વાવાઝોડાના મજબૂત ખતરાને લઈને અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે ચોમાસાની હળવી શરૂઆતને લઈને ગુજરાત ઉપર ભારે વરસાદના મોટા મોટા ખતરા અને સિસ્ટમના નવા નવા ઘેરાવા સક્રિય બનીને ગુજરાત ઉપર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતમાં હજી પણ સતત વરસાદીય માહોલ જોવા મળશે જેવી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. અને આગાહીના ભાગરૂપે કચ્છના ક્ષેત્રથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સતત હલચલો વધવાની સાથે વાવાઝોડાની ભયંકર અસરોના ભાગરૂપે ગુજરાત ઉપર માવઠું અને વાવાઝોડું ત્રાહિમામ દર્શાવતું હોય તેમ ગુજરાતમાં ભારે વરસાદ લાવીને ભયંકર અસરો દર્શાવતું ગુજરાતમાં જોવા મળવાનું છે.